જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજ રોજ તારીખ 5/4/2024ના અંબિકા ચોક ખાતે સુશીલાબેન શાહ સત્સંગ હોલમાં જૂનાગઢ નિવાસી દેવી પૂજક સમાજની દીકરી ચિરંજીવી બિંદિયાબેન રસિકભાઈ સોલંકીના 80માં ATM એની ટાઈમ મેરેજ લગ્ન ખૂબ જ ધામધૂમથી યોજાયા, જેમાં 70 જેટલી કરિયાવરની વસ્તુઓ દાતાશ્રી નયમભાઈ કૈલાશભાઈ કારાવદરા તેમજ જ્યોતિબેન દેવાભાઈ કેશવાલા સાથે સંસ્થાના સહિયારો પ્રયાસ દ્વારા આ દીકરીને આપીને આશીર્વાદ આપ્યા સાથે પુણ્યનું કાર્ય કર્યું હતું, જેમાં સોનાનું મંગળસૂત્ર, સોનાનો દાણો, 15 જોડી કપડાં, ડબલ બેડ, સેટી પલંગ, વુડનો કબાટ, ટીપોઈ, ઘરચોળું, સ્ટીલના વાસણ, કટલેરીની વિવિધ વસ્તુઓ આપી દીકરીને હરખભેર સાસરે વળાવેલ હતી. આ લગ્ન પ્રસંગમાં જૂનાગઢના લોક સાહિત્યકાર શ્રી અમુદાનભાઈ ગઢવી, જનસેવા સમાજ ટ્રસ્ટના શ્રી ભાવેશભાઈ ભોગાયતા, દ્વારકાથી પધારેલ શ્રી શિવા મહારાજ, શ્રી દામજીભાઈ પરમાર, શ્રી પુષ્પાબેન પરમાર વગેરે ઉપસ્થિત રહીને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. આ લગ્ન પ્રસંગને સફળ બનાવવા માટે સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જૂનાગઢના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા સાથે શ્રી અરવિંદભાઈ મારડિયા, શ્રી બટુક બાપુ, શ્રી શાંતાબેન બેસ, શ્રી કે એસ પરમાર, શ્રી અલ્પેશભાઈ પરમાર, શ્રી ચંપકભાઈ જેઠવા, શ્રી સરોજબેન જોશી, શ્રી કમલેશભાઈ ટાંક, શ્રી મનોજભાઈ સાવલિયા વગેરે મિત્રોએ જહેમત ઉઠાવી પ્રસંગને સંપન્ન કર્યો હતો.
જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજે એક ATM લગ્નનું મેં આયોજન કરેલું. એમાં જે દીકરી હતી તે દેવી પૂજકની હતી, આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હતી, ઝૂંપડમાં રહેતી હતી. ત્યારે અમારા દાતા એવા નયમભાઈ કૈલાસભાઈ કાળાવદરા હસ્તે જ્યોતિબેન દેવાભાઈ કેશવાલા દ્વારા આ દીકરીને આજે માતબર અમે કરિયાવર આપ્યો. એમાં મંગળસૂત્ર સોનાનું, કબાટ, સેટી પલંગ, ગાદલા. આ દીકરીની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય ને અમારી સંસ્થાને રજૂઆત કરતાં આ દીકરીને અમે રંગે ચંગે ધામધૂમથી પરણાવી દીધી છે. હજી પણ કોઈ આવી દીકરી હોય અને અમને જાણ કરવામાં આવશે તો અમે ATM લગ્ન કરી આપીશું અને સાથે સાથે કરિયાવર પણ અમે દાતાઓ મારફત આપીએ છીએ. એટલે કોઈ પણ આવા આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને એને કોઈને તાત્કાલિક લગ્નનું આયોજન કરવું હોય તો અમારો સંપર્ક કરજો. અમે ફ્રી ઓફ આવા લગ્ન કરી આપીએ છીએ. ATM લગ્ન એટલે કે એની ટાઈમ લગ્ન.
Bureau report, Satyanirbhay news channel.